આજે મને રેલ પ્રશાસન દ્વારા આ સમારંભના નોડલ ઓફિસર તરીકે અહીંયા એપોઇન્ટમેન્ટ આપવામાં આવેલી. એના અનુસંધાનમાં આજે પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી દ્વારા 554 રેલવે સ્ટેશનો અને 1500 આરયુબી આરઓબીનું અનાવરણ, શિલાન્યાસ કરવામાં આવેલું. તેમાં માળિયાહાટીના સ્ટેશન પણ સામેલ હતું. તેમાં 110 નંબરના આરયુબીનું પણ આજે જનતાને સમર્પિત કરવામાં આવ્યો. જનતાએ અને સ્કૂલોના વિદ્યાર્થીઓએ બહોળી સંખ્યામાં ભાગ લીધો. સ્ટુડન્ટ્સ તરફથી ત્રણેય હાઈસ્કૂલના સ્ટુડન્ટોને દ્વારા એક કલ્ચરલ પ્રોગ્રામ પણ અહીંયા કરવામાં આવ્યો. તેમને રેલ પ્રશાસન દ્વારા તન મન ધનથી સામૂહિક અને નકદ પુરસ્કાર અર્પિત કરવામાં આવ્યા. સાથે સાથે સેફ્ટી અને સિક્યોરિટીનું પણ અહીંયા વિશેષ ધ્યાન રાખવામાં આવેલું છે. મેડિકલ ટીમ પણ તૈનાત હતી. પોલીસ, લોકલ પોલીસ દ્વારા પણ અહીંયા બંદોબસ્ત ગોઠવવામાં આવેલો હતો. સાથે સાથે કાર્યક્રમના અંતમાં લંચનું પણ વ્યવસ્થા કરવામાં રેલ પ્રશાસન તરફથી આવેલી છે. દરેક નાગરિકોએ બહોળી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો, તે માટે હું રેલવે પ્રશાસન તરફથી તમામનો આભારી છું.